કેમ છો ગુજરાત? ગુજરાત 124 ચેનલનો શુભારંભ થઈ રહ્યો છે, ત્યારે આણંદના લોકલાડીલા સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ દ્વારા આપણી ચેનલને શુભેચ્છા સંદેશ પાઠવવામાં આવ્યો છે. તો ચલો જોઈએ સાંસદશ્રીનો શુભેચ્છા સંદેશ.
નમસ્કાર આદરણીય મિત્રો, ગુજરાત 124 ચેનલના તમામ સાથીદારો, મીડિયાના તમામ મિત્રો, આણંદ જિલ્લાના સૌ યુવાન મિત્રો, અત્યંત ગર્વની બાબત છે કે આપણા આણંદમાંથી એક ઐતિહાસિક પહેલની શરૂઆત થઈ રહી છે. આણંદ ગુજરાતથી ગુજરાત 124 ચેનલ દ્વારા ગુજરાતમાં પ્રથમ વખત AI ટેકનોલોજીના ઉપયોગ કરીને ગુજરાતની પ્રથમ AI ઓટોમેશન ન્યૂઝ ચેનલ અને વર્ચ્યુઅલ એન્કરનું લોન્ચિંગ કરવામાં આવી રહ્યું છે. આપણા પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ડિજિટલ ઇન્ડિયા અને જ્યારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ મિશન એટલે કે એઆઈનું સ્વપ્ન જોતા હોય, આપણા ગુજરાતમાં પણ મુખ્યમંત્રી જ્યારે AI ટેકનોલોજીને સ્વીકારી અને AI ટેકનોલોજી સૌ યુવાઓ એની સાથે જોડાય એ રીતનું આપણને સૌને આહવાન કરતા હોય, ત્યારે આ વર્ચ્યુઅલ એન્કર આપણને 24x7 અદ્યતન અને સચોટ સમાચાર આપણને સૌને પહોંચાડશે. ભાષાના અવરોધોને દૂર કરીને અને આપના લોકોને વધુ સારી રીતે માહિતી પણ પ્રદાન કરશે. પ્રધાનમંત્રી મોદી સાહેબનું માનવું છે કે AI એ ભવિષ્યની ચાવી છે. AI for all તેમનો મંત્ર છે. આજે ગુજરાત 124 આ મિશનને સાકાર કરી રહ્યું છે, ત્યારે આપણે સૌ આવીએ અને ગુજરાત 124 જ્યારે શરૂઆત કરી રહી છે, AI ટેકનોલોજીની શરૂઆત કરી રહી છે અને 24x7 આપણને સૌને સમાચાર પહોંચાડવાનું જ્યારે કામ કરી રહી છે, ત્યારે ખૂબ ખૂબ અભિનંદન આપું છું આ ચેનલને. અને AI ટેકનોલોજીથી જ્યારે આપણને ન્યૂઝ પહોંચાડવામાં આવશે ત્યારે આપણે બધા જ આ ન્યૂઝ જોઈએ અને ગુજરાત વન ચેનલને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન. અને AI ટેકનોલોજી સાથે જ્યારે આણંદ જિલ્લામાં ગુજરાત વન ચેનલ આવી રહી છે, પ્રથમ ચેનલ આવી રહી છે, ત્યારે સૌ યુવાઓ જે ગુજરાત વન ચેનલ સાથે જોડાયેલા છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને યુવાઓને પ્રોત્સાહિત કરી ગુજરાત વન ચેનલ જે રીતે કામ કરી રહી છે, સૌ યુવાનો પણ આ રીતની નવી ઇનોવેશન સાથે જોડાઈ અને નવું ને નવું કંઈક લાવીને, જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિકસિત ભારત 2047માં બનાવી રહ્યા હોય અને જ્યારે આપણને સૌ યુવાઓને કહેતા હોય કે વિકસિત ભારતમાં જોડાઈએ, અને એ જ રીતે એઆઈને પણ આપણે સૌ આ ચેનલને પણ જે યુવાઓ કહી રહ્યા છે એમને પણ ખરેખર દિલથી અભિનંદન આપી અને ગુજરાત વન ચેનલ આપણે સૌ નિહાળી.